નવસારીમાં જર્જરિત હાઈવે પર કોંગ્રેસનું આક્રોશ પ્રદર્શન. Story report by Sunil Baradiya, Navsari.
શું નામ તમારું આખું?
અશોકભાઈ તોલંબિયા, ચીખલી દેસાઈવાડ.
અશોકભાઈ, શું પરિસ્થિતિ ખાડાઓની?
ખાડાઓની પરિસ્થિતિ બહુ ખરાબ છે. પછી હાઈવે પર જેટલા એન્ટ્રન્સ છે હોટલોના, એ બધામાંથી જે કાદો રોડ પર આવે છે એના લીધે બાઇકવાળા પડે છે. ચીખલીથી નવસારી સુધી એ જ સ્થિતિ છે. શાસન કંઈ કરતું નથી.
ખાડા માટે નેશનલ હાઈવે શું કરવું જોઈએ ખાડા માટે?
ને એ ખાડા પુરાય એના માટે તત્કાલ પ્રયાસ સરકારે કરવા જોઈએ.
રહેવાનું દેગામ. આવતીકાલે, ગઈકાલે હું વાપી ગયો હતો દવા માટે અને રસ્તામાં આવતા મારું લેફ્ટ સાઈડનું ટાયર ફાટી ગયું. ફેમિલી સાથે હતી, જેમ તેમ બચ્યા અમે. અને અત્યારે બી મારી ડીકીની અંદર હું ટાયર સરખું કરવા જ આવ્યો છું. આ 5200 રૂપિયા, 25,000 કિલોમીટર ગાડી ફરેલી છે. આ એનું નવું નવું ટાયર ફાટી ગયું છે. તો આપણી ગવર્મેન્ટને મારે એ કહેવાનું કે અમે જે ટોલ ભરીએ છે તેનો શું ફાયદો અમને, બરાબર છે? એટલે કે ગવર્મેન્ટે આમાં નિયમ પ્રમાણે કંઈક કરવું જોઈએ, રસ્તાઓ સારા બનાવવા જોઈએ, ટ્રાફિકના નિયમનું પાલન કરવું જોઈએ. લોકો, પબ્લિકને પણ હું રિક્વેસ્ટ કરું છું કે ટ્રાફિકના નિયમનું પાલન કરે. પરમ દિવસે પારડીની અંદર ખાડામાં પડવાથી એક માણસનું મૃત્યુ થયું. એનો કોણ જવાબદાર? એનો જવાબ કોણ આપશે? અમે સરકારને એ જ વિનંતી કરીએ છીએ કે કંઈક રસ્તો કાઢો. અમે તમારો સાથ આપવા તૈયાર છે, પણ તમે પણ અમારો સાથ આપો.
આજે અમે રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે જન આક્રોશ આંદોલન લઈને રોડ ઉપર નીકળ્યા છે. અત્યારે નેશનલ હાઈવેની જો વાત કરીએ તો સુરતથી લઈને વાપી સુધીમાં ખાડામાં હાઈવે છે કે હાઈવે ઉપર ખાડા છે એ ખબર પડતી નથી. લોકોની આજે અવર જવર જે થઈ રહી છે તેમાં ડઝનોબંધ એક્સિડન્ટ થાય છે અને કેટલાય લોકો રોજ જીવ ગુમાવે છે. નેશનલ હાઈવેના અધિકારીઓ કે રાજકીય આકાઓને અને પ્રાંત અધિકારીથી લઈને કલેક્ટર સુધી અનેક રજૂઆતો છતાં આ હાઈવે ગયા વર્ષે પણ આ જ હાલતમાં હતો અને આ વર્ષે પણ આ જ હાલતમાં છે અને કેટલાય એક્સિડન્ટો થાય છે અને લોકો જીવ ગુમાવે છે. ત્યારે અમે સરકાર સામે માંગણી લઈને નીકળ્યા છે કે આવનારા દિવસોમાં અમે 3 દિવસ સુધી આ જન આક્રોશ આંદોલન કરશું અને ત્યારબાદ 7 દિવસનો સરકારને ટાઈમ આપીએ છીએ અને જો આ સરકાર આ હાઈવે રિપેર નહીં કરશે તો અમે હાઈવે બ્લોક કરતા અટકાઈશું નહીં અને આ ટોલ નાકાઓ છે એને પણ બંધ કરવાથી અટકાઈશું નહીં. અમે રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે લોકોમાં એક જનજાગૃતિનો પણ સંદેશો આપવા માંગીએ છીએ. ગઈકાલે જ જે મહીસાગર બ્રિજની હોનારત થઈ છે તેવી જ હોનારતો આગળ મોરબીના ઝુલતા બ્રિજની હોનારત હોય, રાજકોટના ગેમ ઝોનની હોનારત હોય કે સુરતની આગની હોનારત હોય, એ કુદરતી હોનારતો નથી પરંતુ માનવ સર્જિત હોનારતો છે. એ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છાપરે ચડીને પુકારે છે અને એમના આકાઓનો ભ્રષ્ટાચાર છે. સરકારે એમની ભૂલ સ્વીકારવી પડશે અને જે મૃતકો મૃત્યુ પામ્યા છે એમની જવાબદારી લેવી પડશે અને આવનારા સમયમાં આવી કોઈ હોનારત ના થાય એનું ધ્યાન રાખવું પડશે.
અને જો સરકાર અત્યારે આ કામ પૂર્ણ નહીં કરશે તો આવનારા દિવસમાં અમે સરકારનો પીછો મહિનાઓ સુધી લડવું પડશે તો લડીને પણ અમે છોડવાના નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.